તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. કૌન બનેગા કરોડપતિ કાર્યક્રમમાં અમિતાભ બચ્ચનની સામે હોટ સીટ પર બેસી જંબુસરનું નામ રોશન કરનાર માછી સમાજના જમાઈ અને દીકરી. ટીવી ચેનલ સોની પર અમિતાભ બચ્ચન દ્વારા સંચાલિત કૌન બનેગા કરોડપતિ કાર્યક્રમની નવી સિઝનની શરૂઆત આવતીકાલે રાત્રે 9 વાગ્યે શરૂ થઈ રહી છે. સોમવારે રાત્રે 9 વાગે પ્રસારિત થનાર આ સિરિયલના પ્રથમ એપિસોડમાં અમિતાભ બચ્ચનની સામે હોટ સીટ પર બેસી સ્પર્ધામાં ભાગ લેવા માટે જંબુસરના માછી સમાજના જમાઈ અને દીકરીને સૌભાગ્ય સાંપડ્યું છે. ઇલોરા પાર્ક સોસાયટીના વતની અને વૃંદાવન સોસાયટી જંબુસરમાં રહેતા દિનેશભાઈ રામભાઈ ભોયલાની પુત્રી અર્ચનાના લગ્ન સંજય ડેગામા ભાવનગર સાથે 3 વર્ષ પહેલા થયેલ હતો. શ્રી સંજયભાઈ ડેગામા બીએ કેમિકલ એન્જિનિયર છે અને નિરમા કંપનીમાં નોકરી કરે છે. તેઓ છેલ્લા 4 વર્ષથી કૌન બનેગા કરોડપતિની સ્પર્ધામાં ભાગ લેવા માટે પ્રયત્ન કરતા હતા, જેઓનું સપનું હવે સાકાર થવા જઈ રહ્યું છે. આવતીકાલે તારીખ 18/8/2025ને સોમવારના રાત્રે 9 વાગ્યે પ્રસારિત થનાર કૌન બનેગા કરોડપતિ કાર્યક્રમના પ્રથમ એપિસોડમાં સંજય ડેગામા અને અર્ચના અમિતાભ બચ્ચન સામે હોટ સીટ પર બેસીને જે રીતે વાત કરી રહ્યા છે તે જોવાનો લહાવો ચૂકશો નહીં. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
मेरे शादी को भी 1.5 साल हो गए सर।
अर्चना बहन, કેમ છો? મજા में?
મજા में।
क्यून लग रही है, क्यून। गुजरात के बाहर मुंबई सर पहली बार आए।
पहली दफा मुंबई आए हैं?
ऐसे ही सर, होटल में हम लोग रुके।
आप पहले कभी होटल नहीं गए हैं?
गया हूँ पर सर, ऐसी होटल में मैं कभी नहीं गया सर।
अरे!
बीवी के साथ में तो कभी गए नहीं सर होटल, पहली बार सर मैं आया हूँ।
बीवी के बिना भी कभी गए क्या?
सोमवार से शुक्रवार रात 9 बजे सोनी एंटरटेनमेंट टेलीविजन और सोनी लिव पर।